ગંદકી અને મચ્છરના ઉપદ્રવથી રહેવાસીઓને રાહત. ઘણા લાંબા સમયથી સોસાયટીના રહીશો દ્વારા ગ્રામ પંચાયત તેમજ અલગ અલગ જગ્યાએ મૌખિક રજૂઆત કરવા છતાં પણ સફાઈ હાથ ધરવામાં નહોતી આવી, જે મહેસાણા મહાનગરપાલિકા બનતા પૂરજોશમાં સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહેસાણા રાધનપુર રોડ પર આવેલા વરસાદી પાણીના નાળામાં ગંદકીનું સામ્રાજ્ય થઈ ગયેલું હતું, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ મચ્છરના ઉપદ્રવ અને ગંદકીની દુર્ગંધથી પરેશાન હતા. ગંદકીના ઢગલા, બાવળના ઝાડ અને મચ્છરોના ઉપદ્રવથી રહેવાસીઓની સમસ્યાને ધ્યાનમાં લઈને મહેસાણા મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે નાળાની સફાઈ પૂરજોશમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા નાળામાં જમા થયેલો કચરો, બાવળના ઝાડ અને ગંદા પાણીના થપ્પાને દૂર કરીને આ વિસ્તારને સ્વચ્છ બનાવવાનું કામ શરૂ કર્યું છે. આ સફાઈ અભિયાનથી નાળામાં પાણીનો નિકાલ સરળ બનશે, મચ્છરોનો ઉપદ્રવ ઘટશે, જેનાથી સ્થાનિક લોકોને મોટી રાહત અને વિસ્તારના લોકોને સ્વચ્છ અને સુરક્ષિત બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ મહાનગરપાલિકાના આ પગલાંને આવકાર્યું છે અને ભવિષ્યમાં પણ આવી સફાઈ નિયમિત રીતે થાય તેવી માંગ કરી છે. Bureau report, MG live news, Chetan Patel, Mehsana.